નમસ્કાર મિત્રો, rojana gujarat samachar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર વિગતવાર. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામણે સંસદમાં રજૂ કરેલા નાણાકીય વર્ષ 2026-27ના બજેટમાં ગુજરાતને મહત્વનો લાભ થવાનો છે. આ બજેટમાં MSME, ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ, ઔદ્યોગિક અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર, બંદરો અને લોજિસ્ટિક્સ, ઉર્જા તેમજ પ્રવાસન ક્ષેત્રો માટેની જાહેરાતોથી ગુજરાતમાં રોકાણ અને રોજગાર વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન અપડેટના સમાચાર જોઈએ તો ગુજરાતના ઉત્તર અને મધ્ય ભાગના 8 જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે હળવા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી. અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ અને ભરૂચમાં માવઠાની સંભાવનાને પગલે પંચમહાલ અને મહીસાગરમાં વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ચિંતા જોવા મળી. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનધારકો માટેના સમાચાર જોઈએ તો મોંઘવારી ભથ્થું વધીને 60% થવાનું નક્કી કર્યું છે. એઆઈસીપીઆઈ આઈડબ્લ્યુના ડિસેમ્બર આંકડાઓ બાદ જાન્યુઆરી 2026થી 60% દરે DA મળવાની શક્યતા છે, જેમાં અગાઉના તફાવતની પણ ચૂકવણી કરવામાં આવશે. વલસાડથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કલ્યાણ બાગ વિસ્તારમાં નિર્માણ આધીન પાણીની ટાંકીને સ્લેબ અચાનક ધરાશાયી થયો છે. અંદાજે 54 લાખ રૂપિયાના ખર્ચે બનેલી આ ટાંકી લોકાર્પણ પહેલાં જ તૂટી પડતા સરકારી કામની ગુણવત્તા પર સવાલ ઊભો થયો છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. હવામાનના સમાચાર જોઈએ તો દેશના 8 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે. ઠંડીમાં ઉછાળો અને ગાઢ ધુમ્મસની શક્યતા સાથે આઈએમડી એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા બજેટ 2026માં મોટી જાહેરાત કરવામાં આવી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ગરીબ મહિલાઓને પ્રથમ એલપીજી સિલિન્ડર મફત મળશે અને સબસિડીની રકમ સીધા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ખેડૂતો માટે મહત્વના સમાચાર જોઈએ તો રવિ માર્કેટિંગ સિઝન 2026-27 અંતર્ગત ગુજરાતમાં ઘઉંની ખરીદી માટે લઘુત્તમ ટેકાનો ભાવ 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને ખરીદી 4 માર્ચથી 15 મે સુધી ચાલશે, જેમાં રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. કેન્દ્રીય બજેટ 2026 રજૂ થયા પછીના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સવારે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામને 1,60,000 રૂપિયા અને 720 રૂપિયા રહ્યો છે, જ્યારે ચાંદીનો ભાવ ઘટીને 3,49,900 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. દેશના મોટા શહેરોમાં કિંમતોમાં નરમાઈ જોવા મળી રહી છે. રમતગમતના મોટા સમાચાર જોઈએ તો પાકિસ્તાને આઈસીસી T20 world કપમાં ભારત સામે મેચ નહીં રમવાનો નિર્ણય લીધો છે. આ મુદ્દે પૂર્વ ભારતીય ક્રિકેટર સુનિલ ગાવસ્કરે પાકિસ્તાન પર કડક પ્રતિક્રિયા આપતા આઈસીસી દ્વારા હસ્તક્ષેપ કરીને આકરી કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આંતરરાષ્ટ્રીય સમાચાર જોઈએ તો રશિયાએ યુક્રેન પર ફરી એક વખત ડ્રોનથી હુમલો કર્યો છે. યુક્રેનના ડીનિપ્રો શહેરમાં થયેલા આ હુમલામાં ખાનગી કંપનીની બસને નિશાન બનાવવામાં આવી હતી, જેમાં 11થી વધુ લોકોના મોત થયા છે અને અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે. શાંતિ વાટાઘાટો વચ્ચે થયેલા આ હુમલાથી તણાવ વધારે વધ્યો છે. મનોરંજનના સમાચાર જોઈએ તો ફિલ્મ બોર્ડર 2 બોક્સ ઓફિસ પર સતત ધૂમ મચાવી રહી છે. રિલીઝના માત્ર 10 જ દિવસમાં ફિલ્મે 300 કરોડ રૂપિયાની કમાણીનો આંકડો પાર કરી દીધો છે અને અનેક મોટી બ્લોકબસ્ટર ફિલ્મોના રેકોર્ડ પણ તોડી નાખ્યા છે. થિયેટરોમાં ફિલ્મને હજુ પણ જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. નવીનતમ સમાચાર મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો rojana gujarat samachar.